ખરાદ તાલુકાના ઉંદ્રાણા ગામની બનાસ ડેરીના મંત્રીની મનમાની સામે 100 જેટલા પશુપાલકોએ હોબાળો કર્યો હતો પશુપાલકોને દૂધનો ટાઈમ પૂરો થયો છે દૂધ નઈ ભરાય એમ કહી દૂધ ભરવાનું બંધ કરી દેતા ઉંદ્રાણાના 100 જેટલા પશુપાલકોને હેરાન થવાનો વારો આવ્યો છે ઉંદ્રાણાની બનાસ ડેરીમાં ગતરોજ રોજ 9:30 વાગ્યા સુધી દૂધ ભરવામાં આવ્યું હતું અને આજે અચાનક પશુપાલકોને જાણ કર્યા વગર જ દૂધ ભરવાનું બંધ કરી દેતા પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો જ્યારે પશુપાલકોએ મીડિયા સમક્ષ એવું પણ જણાવ્યું હતું કે ડેરીનું મંત્રી ડેરીમાં હાજર રહેતો નથી અને ટેસ્ટર ડેરી હેન્ડલિંગ કરે છે જેના લીધે ડેરીને પેનલ્ટી પણ આપવામાં આવી છે થોડા જ દિવસો અગાઉ ડેરીએ રૂપિયા પચાસ ની પેનલ્ટી પણ આપી હોવાનું મંત્રીએ જ જણાવ્યું હતું અને ગ્રાહકોમાં એવી પણ ચર્ચા થતી હતી કે મંત્રીની લાપરવાહીને લીધે આ પેનલ્ટી આપવામાં આવી છે તે પશુપાલકોમાં ચર્ચાઓ પણ સાંભળવા મળી હતી વધુમાં ગ્રાહકોએ એવું પણ જણાવ્યું હતું કે અમે તો ડેરીના ચેરમેનને ક્યારે ડેરીમાં દેખ્યા જ નથી આ અંગે અમારી ટીમે મંત્રીને પૂછતા મંત્રીએ પણ સ્વીકાર કર્યો હતો કે હા હું હાજર નથી રહેતો ડેરીમાં પણ ટેસ્ટર સંભાળે જાય છે ડેરીમાં ત્યારે લોકોમાં પણ ચર્ચાઓ જોવા મળી હતી કે જો મંત્રી ડેરીમાં હાજર જ નથી હોતો

ઉંદરણાથી અને અમારી ઉંદરણા દૂધ મંડળીની અંદર આજે આઠ વાગે દૂધ લેવાનું બંધ કરી દીધું છે અને અમારો પ્રશ્ન એવો છે કે કાલે નવને પચીસ મિનિટ સુધી લેવરાનું હતું અને અત્યારે અચાનક હવારમાં બંધ કરી દીધું આઠ વાગે લેવાનું અને મંત્રીને એ લોકો બધા એવું કહે છે કે ભાઈ આપણે મોડું દૂધ ભરાય છે એને લીધે પાછા હજાર રૂપિયા દંડ આપ્યો છે હવે આમાં સત્ય હકીકત તો શું છે એ અમે ગરાક કોઈ જાણતા નથી પણ આગળ ચેક કરવું જરૂરી છે અને અમારી એવી મોગ છે કે અમારું દૂધ ટાઈમસર સર ભરાવું જોઈએ અથવા ટાઈમ ન હચવાય તો મંડળીની અંદર બે કોઠા બે કોટા પણ કરવા જોઈએ અત્યારે અમારે આ મંડળીની અંદર એક જ કોટો છે અને ખૂબ જ પ્રશ્ન રહે છે દૂધ ભરાવવામાં અમારે બે કલાક લાઇનમાં પણ રહેવું પડે છે અને મંડળી કોઈ વ્યવસ્થા કરતી નથી દૂધ લેવાનું મંડળીએ વ્યવસ્થા કરવી જરૂરી આ અગાઉ મંત્રીએ કોઈ જાણ કરેલી હતી કે તમારા દૂધ નહીં સ્વીકારવામાં આવે ટાઈમની ની કોઈ જાણકારી હતી ના એવું કોઈ અમને કીધું નથી લાગતા વળગતા કોઈ ગ્રાહકને વાત કરી લેશે તો ખબર નથી પણ અમને તો કોઈ ચોક્કસ ખબર જ છે નથી અમને કોઈ જાણ કરેલી નથી અંદર કોઈ નોટિસ બીજે ડેરી મારેલી ટાઈમ હા હોજે મોડાથી નોટિસ મારેલી છે હવાર અમે આયા હતા દેખાવા નોટિસ મળે છે કાલે અમે દૂધ ભરાવા હતા નથી દેખી રમેશભાઈ રામચંદભાઈ ગોમુંદરાના ચાહુ મો એટલું હું કહેવા માંગુ છું કે અમે 7 વાગે હું દૂધ ભરાવા આવી ગયા મંડળ વાળા પર તો દૂધ ભરાવતા ડારકને ડાયરેક્ટ ને બંધ કરી નાખી વ્યક્તિનું દૂધ લેવરાઈ ગયું અથવા ફેટ પડાઈ ગયો તો દૂધ બંધ કરી નાખ્યું અને કેન અહીં કેન અથવા પહેલાં પ્રથમ અહીંયા ભરાવાની સુવિધા નથી પછી ગ્રાહકો કેટલા દડા ખોટી થયા હોય કેટલી ઘડી ખોટી થાય તો એ ડાયરેક બંધ કરી નાખે મશીન અને અહીંયા નહીં પહેલાં પ્રથમ તો અહીંયા કોઈ થાય જ નહીં સગવડ જ નથી રાખતા આ અંગે મંત્રી તમને શું જણાવે છે મંત્રી ડાયરેક્ટ કહે છે કે દૂધ તમારો લેવરા છે નહીં તો અમે કીધું ના લેવાનો કારણ તો પોતે કંઈ ડાયરેક જ કહે બોલ્યા તો કે તમારો ટાઈમ મારો પૂરો થઈ ગયો છે કે કારણ તો કે મારા આગળથી આદેશ છે કાગળ મારે છે હોસી બાપડી બાયડીઓ કો હભણ હોય અથવા કોઈ છોકરાએ હભણથી આવું આપણે ગમડીયામાં તો બધા તો થોડા ભણલ હોય છે તો ચેરમેન આ અંગે શું કહેવા માંગે ચેરમેન તો આવતા જ નથી ચેરમેન કોઈ આવતું નથી મંડળી તમારે ચેરમેન છે કોણ રાધાજી રાધાજી મંત્રી પટેલ કો એવા પણ આક્ષેપો કરે છે કે મંત્રી હાજર રહેતા નથી ને ટેસ્ટ ડેરી ચાલે છે હા હા ચાલે છે પણ અમારું કોમ તો ઓકે હોય છે ને મારે તો કમ્પ્યુટરનું દૂધ ભરવાનું તો અમારે મારે કોમ હોય અમે લાગતું લાગતું હોય કોમ હોય કરીએ